કેલ્શિયમની ગોળી વિશે સવાલ છે. હવે પોસ્ટ મેનોપોઝલ વિમેનમાં, જેમને માસિક ધર્મ આવવાનું બંધ થઈ ગયું હોય, એ મહિલાઓમાં એસ્ટ્રોજનનું ઉત્પાદન શરીરમાં બહુ જ ઘટી જાય છે. આ એસ્ટ્રોજન હોર્મોન જે અંડાશયમાંથી આવતો હોય છે, એ અંતસ્ત્રાવ હાડકાના બંધારણમાં મહત્ત્વનો ભાગ ભજવે છે. હાડકામાં બે પ્રકારના કોષો હોય, એક બાંધકામ કરતા કોષો અને બીજું ભાંગફોડ કરતા કોષો. આ બે વચ્ચેનું બેલેન્સ હંમેશા જળવાયેલું હોય અને એસ્ટ્રોજન હોર્મોન મહિલાઓમાં એમાં મહત્ત્વનો ભાગ ભજવે છે. પુરુષોમાં એ ભાગ ટેસ્ટોસ્ટેરોન ભજવે છે. હવે ટેસ્ટોસ્ટેરોન પુરુષમાં લગભગ આજીવન બનતો રહે છે. કેટલીક ઉંમર પછી એના પ્રમાણમાં ઘટાડો થઈ શકે, પણ સામે પક્ષે મહિલાઓમાં માસિક ધર્મની અવધિ પતી જાય, સાધારણ રીતે આપણા દેશમાં પચાસ, બાવન, પંચાવનની આસપાસ મહિલાઓમાં માસિક ધર્મ પતી જતો હોય છે, તો એ પછી એસ્ટ્રોજનનું પ્રમાણ ઘટી જાય એટલા માટે ડેઇલી ડાયટરી કેલ્શિયમ ઇન્ટેક એક હજાર મિલીગ્રામ ઓછામાં ઓછો હોવો જોઈએ એવી સલાહ છે. હવે જે મહિલાઓ ખોરાકમાં આટલું કેલ્શિયમ ન લઈ શકતી હોય, એ ઉપરાંત નિયમિત કસરત ન થઈ શકતી હોય, શારીરિક શ્રમ ન થઈ શકતો હોય, વજન ઓછું હોય, એ મહિલાઓમાં ખાસ કેલ્શિયમનું સપ્લિમેન્ટ લેવું જોઈએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.